અમરેલીના લાલાવદરની સીમમાં આવેલા ખેતરના કૂવામાંથી મળેલા ત્રણ મૃતદેહો અંગે મોટો ખુલાસો થયો. અમરેલી પોલીસની તપાસમાં બહાર આવ્યું છે કે ત્રણેયની હત્યા કરી કૂવામાં ફેંકી દેવામાં આવ્યા હતા. આજે અમરેલી જિલ્લા પોલીસ વડા દ્વારા એક પત્રકાર પરિષદમાં સમગ્ર ઘટના અંગે જાણકારી આપવામાં આવી. ગત તારીખ બાવીસની સવારે અમરેલી તાલુકાના લાલાવદર ગામની સીમમાં આવેલા ખેતરના કૂવામાંથી ત્રણ મૃતદેહો મળી આવ્યા હતા, જેમાં એક દંપતી અને એક આઠ વર્ષની કિશોરીના મૃતદેહો મળી આવ્યા. પ્રાથમિક તપાસમાં મોતનું કારણ શંકાસ્પદ હોવાના આધારે ત્રણેયના મૃતદેહને ફોરેન્સિક પીએમ માટે ભાવનગર મોકલવામાં આવ્યા હતા, જેમાં ત્રણેયની હત્યા થઈ હોવાનું બહાર આવતા જિલ્લા પોલીસ દ્વારા તપાસનો ધમધમાટ શરૂ કરવામાં આવ્યો અને આજે હત્યાના ચાર આરોપીઓ પૈકી ત્રણ હત્યારાઓને ઝડપી પાડવામાં આવ્યા. જો કે હજુ મુખ્ય આરોપી પોલીસ પકડથી દૂર છે. હત્યા કરવા પાછળનું ચોંકાવનારું કારણ બહાર આવ્યું. થોડા મહિનાઓ પહેલા આ હત્યાકાંડના મુખ્ય આરોપી ભૂરા મોહન બામણિયાની દીકરીનું બીમારી સબબ અવસાન થયું હતું, પરંતુ ભૂરા મોહનને મનમાં એવી શંકા હતી કે તેમની દીકરી પર મૃતક દંપતીએ તાંત્રિક વિધિ કરી હતી, જેના કારણે મૃત્યુ થયું. બસ આ વાતની અદાવત રાખીને તેમણે આ દંપતીની હત્યાનો પ્લાન બનાવ્યો અને ગત દસ તારીખના રાત્રે ચાર લોકો બબલુ ઉર્ફ પ્યારસી ભુરસી વસુનિયા, મેરસી તિનચિયા, ઇન્દ્રકિશન વસુનિયા અને ભૂરા મોહન બામનિયા લાલાવદરની સીમા પહોંચ્યા અને દંપતીનું ગળું દબાવીને હત્યા કરી. જો કે ત્યાં હાજર રહેલી એક આઠ વર્ષની કિશોરીએ આ હત્યાને તેની નજરથી સામે જોઈ હતી અને આ હત્યારાઓએ તેને ઓળખી જતા તેની પણ હત્યા કરી કૂવામાં ફેંકી હતી.
ના રોજ અમરેલી તાલુકાના લાલાવદર ગામની સીમમાં અલ્પેશભાઈ પાનસુરિયાની વાડીના કૂવામાં ત્રણ ડેડ બોડીઝ મળી આવી હતી. જે ત્રણ લોકોની ડેડ બોડીઝ હતી એના નામ છે મુકેશ અંતરિયાભાઈ દેવરખિયા, ઉંમર અઢાર વર્ષ, ભૂરીબેન જે મુકેશભાઈના વાઈફ થાય છે, ઉંમર અઢાર વર્ષ, અને ત્રીજી જે ડેડ બોડી હતી એ જાનુબેન, ઉંમર આઠ વર્ષ, એ મુકેશભાઈના બેન હતા. એ ત્રણ ડેડ બોડી શંકાસ્પદ હાલતમાં મળી આવતા એડી દાખલ કરવામાં આવી અને પછી ફોરેન્સિક વિભાગમાં પોસ્ટમોર્ટમ માટે ભાવનગર આ ડેડ બોડીઝને રેફર કરવામાં આવ્યા. પોસ્ટમોર્ટમની રિપોર્ટ આવતા આ લોકોના ગળા ઉપર ઈજાના નિશાન હતા. એ ધ્યાનમાં લઈ તુરત જ ત્રણસો બે મુજબ ગુનો દાખલ કરવામાં આવ્યું અને જુદી જુદી ટીમો પોલીસને P I L C B Alpesh Patel, S O G P I Ramchandra Chaudhary, P S I Khambha Kanubhai Hadiya, P S I Pipavav Marine Prashant Lakkad અને પીએસઆઈ અમરેલી તાલુકા આરજી ચૌહાણની આગેવાનીમાં પોલીસની જુદી જુદી ટીમો બનાવવામાં આવી અને ટેકનિકલ અને હ્યુમન ઇન્ટેલિજન્સના આધારે ઘણા બધા લોકોને ડિટેન કરવામાં આવ્યા.
આમાંથી જે લોકો ડિટેન કરવામાં આવ્યા, આ લોકોની સઘન પૂછપરછ કરવામાં આવી અને આમાંથી ત્રણ લોકોએ બબલુ પ્યારસિંહ ઉર્ફે ભોલો ભૂરસિંહ વસુનિયા, મેરસિંહ તીનચિયા પારદિયા અને ત્રીજો વ્યક્તિ ઇન્દ્ર કિશન વસુનિયા, આ ત્રણેય લોકોએ આ મર્ડર કરવાની કબૂલાત આપી છે. આમાં વધારે પૂછપરછ કરતા આ બાબત જણાઈ આવેલ છે કે જે મેઇન આરોપી છે ભૂરા મોહન બામનિયા, એમના બેનના દિવાળીની આજુબાજુમાં મૃત્યુ થયા હતા. એ મેઇન આરોપી જે ભૂરા મોહન બામનિયા છે, એમને શક વહેમ હતું કે મરણ જનાર અને એમની પત્નીએ તાંત્રિક વિદ્યા કરીને મારી જે બેન છે એને મારી નાખ્યા છે. એ મનમાં રાખીને મર્ડરના પ્લાન બનાવ્યું અને પોતાના જે સાગરીતો છે આ ત્રણ લોકોને સાથે લઈને ત્યાં વાડીએ પહોંચ્યા લાલાવદર ગામની સીમમાં અને પછી ગળા દબાવીને ત્રણેય વ્યક્તિઓની હત્યા કરવામાં આવી. હત્યા કર્યા પછી જે ડેડ બોડીઝ હતી એ કૂવામાં ફેંકી દેવામાં આવેલ. નહીં, અગાઉ ચેક કરતાં કોઈ આ લોકો વિરુદ્ધમાં ગુનાહિત ઇતિહાસ આ લોકોના જણાઈ આવેલ નથી. આજે આરોપીઓ છે બબલુ પ્યારસિંહ એ સાવરકુંડલામાં રામભાઈ કુંભારની વાડીમાં કામ કરે છે. બીજા આરોપી મેરસિંહ એ પણ ત્યાં જ રામભાઈ કુમારની વાડીએ સાવરકુંડલામાં જ ખેતમજૂરી કરે છે. અને જે ત્રીજો આરોપી છે ઇન્દ્ર કિશન વસુનિયા, એ લાઠી તાલુકામાં ભરતભાઈ કોટડિયાની વાડીએ. મુખ્ય આરોપી ભૂરા મોહન બામનિયા છે, અત્યારે પકડી લેવામાં આવ્યું નથી, પણ અમારી ટીમો ફિલ્ડમાં છે અને ટૂંક સમયમાં એની પણ ધરપકડ કરવામાં આવશે. એક જ ગામના નથી પણ અલીરાજપુર ડિસ્ટ્રિક્ટના તમામ લોકો છે. એ બનાવ જે છે બાર તારીખે જ્યારે ડેડ બોડી મળી એનાથી બે દિવસ પહેલાં રાત્રિના બાર અને બેની વચ્ચે આ બનાવ. હા, મારીને પુરાવાના નાશ કરવા માટે કદાચ આ લોકોને ખબર નહીં હોય કે ડેડ બોડી ઉપર પણ આવવાની છે અને ડેડ બોડી નાખ્યા પછી જેના વાસણ હતા એ પણ ત્યાંથી લઈ ગયા, ફોન પણ ત્યાંથી લઈ ગયા છે અને પછી આ સીમમાં બધી વસ્તુઓ નાખી દીધેલ છે. નહીં, આ ચૂંદડીથી ગળા દબાવીને હત્યા કરવામાં આવી છે. હા, માથામાં થોડું એક બોથડ પદાર્થ માર્યું અને પછી હાથથી ગળા દબાવ્યું છે. હા, પૂર્વ આયોજિત પ્લાન સાથે જ આ લોકો મારવાના ઈરાદાથી જ ત્યાં પહોંચ્યા હતા. બે મોટરસાઇકલો ઉપર આ લોકોની ષડયંત્ર હતું કે પહેલાં અહીંયા અમરેલી ભેગા થવાનું છે, અહીંયાથી પછી લાલાવદર ગામની સીમમાં જઈને આ લોકોના મર્ડર કરી દેવાના છે. બે લોકોના મર્ડર કરવાનું પ્લાન હતું, જે મુકેશભાઈ છે અને એના પત્ની ભૂરીબેન, પણ ત્રીજા જે નાની બાળકી છે એ પણ ત્યાં ઇત્તફાકિયા તે દિવસે ત્યાં હાજર હતી અને પછી એ છોકરી આ લોકોને ઓળખી ગઈ હતી, એના લીધે એ છોકરીની પણ હત્યા કરવામાં આવી. હા, આરોપીઓ જે છે સંબંધીઓ જ છે. આ જે મેઇન આરોપી છે ભૂરા મોહન બામનિયા, એ બબલુ વસુનિયાના બનેવી થાય છે અને ઇન્દ્રકિશન વસુનિયા જે છે એ પણ એના કુટુંબના જ થાય છે.